નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, ફરી ભરતી છે એ રદ કરવામાં આવી છે, એટલે કે મિત્રો ભરતી છે એ સ્થગિત કરવામાં આવી રહી છે. મિત્રોનું કારણ શું છે અને નવી તારીખ છે એ ફરી જાહેર કરવામાં આવી છે, તો એ તારીખ કઈ છે એના ઉપર પ્રોપર માહિતી આપવાનો છું. મિત્રો, તમે પણ શું આ ભરતીમાં અરજી કરી હતી અને તમે પણ જે કેમ્પમાં જવાના હતા? તો મિત્રો, મહત્ત્વની અપડેટ તમામ માટે છે, તમારા મિત્રોને પણ જરૂરથી શેર કરજો. જે તારીખ આવી છે મિત્રો જરૂર નિહાળજો. અને ખાસ મિત્રો, શૈક્ષણિક લગતી અપડેટ જોવા માગો છો તો ખાસ ચેનલ ઉપર નવા છો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ટેલિગ્રામ WhatsApp ગ્રુપ જે ઉમેદવારો નથી જોઈન કર્યું, જરૂરથી જોઈન કરી નાખો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. તો આજની મહત્ત્વની અપડેટ શું છે, થોડી ડિટેલ્સ વાઇઝ આપણે પરિપત્ર સાથે માહિતી મેળવીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો પ્રતિષ્ઠિત તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી રાજકોટથી અહીંયા પરિપત્ર મળ્યો છે. જ્ઞાન સહાયક કેમ્પ 21/1/2025ના રોજ સ્થગિત રાખવા બાબત અહીંયા જોવા મળેલું છે. મિત્રો, ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે સંદર્ભ 2 અને આગામી 21/1/2025ને મંગળવારના રોજ 10:30 એટલે કે 10:30 કલાકે જ્ઞાન સહાયક સ્થળ પસંદગી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે હાલ સ્થગિત રાખવામાં આવેલ છે. જેની જાણ છૂટા કરેલા જ્ઞાન સહાયકોને આપવા દ્વારા જાણ કરેલ હોય તો તેઓ હાલ આ કેમ્પ સ્થગિત રાખવામાં આવે છે, જેની જાણ કરવામાં જણાવવામાં આવેલી છે. તો મિત્રો, આપણને આજ રોજ આ પરિપત્ર મળ્યો છે, તો આ પરિપત્રને તમામ મિત્રો સુધી જરૂર શેર કરજો, જેથી એમને પણ નથી ખબર તો પણ ખબર પડી જાય. બાકી આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક શેર જરૂરથી કરજો. જય હિન્દ, જય સંવિધાન.